Punjab ના મોહાલીમાં ખેડૂત નેતાઓ જગજીતસિંહ ડલ્લેવાલ સહિતના ખેડૂત નેતાઓની અટકાયત બાદ શંભુ બોર્ડર પર સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હાઈવે પર બેરિકેડ્સ લગાવી દેવાયા છે. ખેડૂતો ખનૌરી અને શંભુ સરહદી સ્થળો પર કૂચ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા, ત્યારે ખેડૂતો અને સુરક્ષા દળો વચ્ચે અથડામણ થઈ હતી. શંભુ અને ખનૌરી બંને સ્થળોએ લગભગ 3000 પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. ગત રાત્રે પોલીસે જેસીબી મશીનથી આંદોલનકારી ખેડૂતોના ટેન્ટ પર ઉખાડી ફેંક્યા હતા. શંભુ અને ખનૌરી બોર્ડર પર સ્થિતિ અજંપાભરી જોવા મળી રહી છે. આંદોલનકારી ખેડૂતોના ટેન્ટ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. શંભુ અને ખનૌરી બંને સ્થળોએ લગભગ 3000 જેટલા પોલીસ કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. ગઈકાલે રાત્રે અચાનક પોલીસે ખેડૂત નેતાઓ પર આ કાર્યવાહી કરી. Punjab માં શંભુ બોર્ડર પર ખેડૂત નેતાઓની અટકાયત બાદ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ખેડૂત નેતાઓ, જેમાં જગજીતસિંહ ડલ્લેવાલ સહિતના ખેડૂત નેતાઓની અટકાયત બાદ શંભુ બોર્ડર પર સઘન પોલીસ બંદોબસ્ત જોવા મળી રહ્યો છે અને હાઈવે પર બેરિકેડ્સ પર લગાવી દેવામાં આવ્યા છે. ખેડૂતો ખનૌરી અને શંભુ સરહદો સહિતના સ્થળો પર કૂચ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તો પંજાબ હરિયાણા વચ્ચે આવેલી શંભુ બોર્ડર ખાતે આંદોલનકારી ખેડૂતોએ બનાવેલા શેડ ઉપર પંજાબ પોલીસનું બુલડોઝર ફર્યું હતું. આ બોર્ડર છેલ્લા 13 મહિનાથી બંધ હતી. આંદોલનકારી ખેડૂત આગેવાનોની અટકાયત બાદ પંજાબ પોલીસે શંભુ બોર્ડર પરથી ખેડૂતોને હટાવી દીધા. ખેડૂતો દ્વારા બનાવવામાં આવેલા શેડ પણ તોડી પાડવામાં આવ્યા. શંભુ અને ખનૌરી બોર્ડર પર વિરોધ કરી રહેલા ખેડૂતોને પોલીસે હટાવી દીધા. આ પહેલા ખેડૂતો અને કેન્દ્ર સરકાર વચ્ચે સાતમા રાઉન્ડની વાતચીત અનિર્ણિત રહી હતી. ખનૌરી બોર્ડર પર પરિસ્થિતિને ધ્યાનમાં રાખી હરિયાણા પોલીસના રિઝર્વ ફોર્સને તૈનાત કરાઈ હતી. અહીં હરિયાણાના 2000થી વધુ જવાનોએ પહેલેથી જ ત્યાં તૈનાત છે અને હરિયાણા તરફથી ખનૌરી બોર્ડરના વિસ્તારમાં પોલીસની 6 કંપની તૈનાત કરી દેવાઈ છે.
ड्यूटी मजिस्ट्रेट्स की प्रेजेंस में पुलिस की तरफ से क्लियर करवाया गया है। आफ्टर गिविंग प्रॉपर वार्निंग इनको दी गई थी और उसके बाद ये सारा क्लियर करवाया गया। कुछ लोगों ने अपनी विलिंगनेस दी थी कि हम घर जाना चाहते हैं, तो उनको बसेस में बिठा के घर भेजा गया और इन एडिशन जो यहाँ पे स्ट्रक्चर्स हैं और व्हीकल्स हैं, उनको मूव करा जा रहा है।
स्ट्रक्चर्स पूरे ही सारे ही क्लियर, मतलब जितना हाईवे में हर एक स्ट्रक्चर क्लियर कर दिया जाएगा या रिमूव कर दिया जाएगा?
पूरी रोड बिल्कुल क्लियर की जाएगी और ट्रैफिक के लिए ओपन करी जाएगी।